કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 11, વિદ્યુત, ઇલેક્ટ્રિસિટી, જેમાં આજના વિડીયોની અંદર આપણે એક નવો નિયમ શીખવા માટે જઈ રહ્યા છે. અને મિત્રો, એટલો મોસ્ટ આઈએમપી છે ને કે એક્ઝામમાં ઘણી બધી વાર આ નિયમ પૂછાય છે અથવા તો આ નિયમમાં આવતા દાખલાઓ પૂછાય છે. જે નિયમ છે જૂલનો નિયમ. તમે સાંભળ્યો પણ હશે, બરાબર છે ને? જૂલનો નિયમ શું છે, કોણે શોધેલો, એનું સૂત્ર શું છે, એનો કોન્સેપ્ટ શું છે, એનો કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે, આ તમામે તમામ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં મેળવી લેવાના છે. ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાની પહેલાં મિત્રો, આપણે અત્યાર સુધીની અંદર વિદ્યુત ચેપ્ટરમાં કેટલા કોન્સેપ્ટ પરફેક્ટલી જોરદાર રીતે શીખેલા છે એ તમને સૌથી પહેલાં જણાવી દઉં અને ત્યાર પછી આપણે આગળ જઈએ છીએ, જેથી જે વિદ્યાર્થીઓ પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય ને એમને પણ તકલીફ ના પડે. ચાલો, જે વિદ્યાર્થીઓ ઓલરેડી આપણા બધા વિડીયોઝ જોયેલા છે તો એ બધાએ એકવાર ફરીથી અહીંયા રિવાઇઝ કરી લેવાનું છે અને પછી આપણે આની આગળના પેજમાં જૂલનો નિયમ શું કહે છે એ આપણે આકૃતિ સાથે તમને હું સમજાવવાનો છું. ડન છે ને? ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. સૌથી પહેલાં મિત્રો શું શીખેલા આપણે? ભાઈ વિદ્યુત શું છે એની વાત કરી હતી, એટલે વિદ્યુત કેવી રીતે બને છે? તો કે ભાઈ વિદ્યુત ભારના કારણે વિદ્યુત બને છે. હવે આ વિદ્યુત બની ગયું તો વિદ્યુત જાય છે કેવી રીતે? તો એ વિદ્યુત જાય છે, વિદ્યુતનું વહન થાય છે, એને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે. તો વિદ્યુત પ્રવાહની માહિતી મેળવી. ત્યાર પછી આ વિદ્યુત પ્રવાહ વહેવા માટે ઉર્જા ક્યાંથી મળે છે? તો એના માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે ભણેલા. વિદ્યુત સ્થિતિમાનનો તફાવતની પણ આપણે ચર્ચા કરી હતી. ત્યાર પછી મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, હે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન શું છે આપણી આખી બુકનો? ઓમનો નિયમ. ઓમનો નિયમની પણ આપણે જોરદાર રીતે આકૃતિ સાથે તમને મિત્રો નિયમ પણ સમજાવેલો છે કે ભાઈ શું નિયમ છે, કેવી રીતે મેળવવાનો છે અને કયો કયો એનો ઉપયોગ છે, તમામ માહિતી આપણે આપેલી છે. જે પણ વિદ્યાર્થીઓએ આપણા વિડીયોઝ જોયા છે ને એ બધાએ તો પાક્કા થઈ ગયા છે હવે, બરાબર છે ને? હા, ચલો ત્યાર પછી મિત્રો આપણે સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણની વાત કરી હતી, યાદ છે ને? સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણ, આ બંને કેવી રીતે કરવામાં આવે, એમના સૂત્ર શું છે, એ બધું તમને આની અંદર માહિતી આપેલી. અને હવે આપણે આજના વિડીયોની અંદર શીખવા માટે જઈ રહ્યા છે મિત્રો જૂલનો નિયમ. જૂલનો નિયમ ડન છે. ચાલો જૂલનો નિયમ પૂરું કરીએ અને પછી આપણે આની પછીના વિડીયોમાં આજે એનો પાવર શું છે ને, પાવર એફિશિયન્સી કેવી રીતે મળે આપણને, તો એની પણ આપણે ચર્ચા કરીશું. ત્યાર પછી આ ચેપ્ટરમાં દાખલાઓ પૂરા કરીશું અને પછી આપણે ચેપ્ટરને અહીંયા પૂરું કરીશું, બરાબર છે? પણ આપણે આજના વિડીયોમાં જૂલના નિયમની બધી વાતો કરવાની છે. ચાલો આગળના પેજ પર જતા રહીએ છીએ અને જૂલના નિયમ માટે સૌથી પહેલાં આપણે મિત્રો એક ડાયાગ્રામ બનાવીએ, આપણે એક આકૃતિ બનાવીએ એટલે વધારે મજા આવે શીખવાની. ક્લિયર છે? ચાલો આપણે અહીંયા બનાવી દઈએ છીએ આકૃતિ, એક જોરદાર મસ્ત મજાની આકૃતિ બનાવી દઈએ છીએ. સૌથી પહેલાં સર્કિટ બનાવી દઈએ. સૌથી પહેલાં આપણે સર્કિટનું કામ કરી દઈએ. તમારે પણ મિત્રો આવું જ કરવાનું છે એક્ઝામની અંદર, સર્કિટ બનાવીને જ કામ કરવાનું છે, જેથી મિત્રો આપણું બધું જે પણ દેખાય ને એ સરસ અને પરફેક્ટ દેખાય. ચલો આ આપણે જોડી છે અહીંયા બેટરી, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ. પછી અહીંયા આપણે છે ને અવરોધ જોડીએ છીએ મિત્રો, અવરોધ અહીંયા આપણે અવરોધને જોડી દઈએ છીએ. ચલો આ આપણે જોડી દીધો અહીંયા અવરોધ, બરાબર છે? અવરોધ છે, એના કરતાં આપણે બેસ્ટ આવું કરીએ તો વધારે મજા આવે. શું ખબર છે, આવું કરી દઈએ તો વધારે આપણને અવરોધ જેવું ફીલ થાય. યાદ છે ને બધાને, આપણે આવી સંજ્ઞા મૂકી હતી. અવરોધની વચ્ચે આપણે આ અવરોધ વચ્ચે કેટલો વોલ્ટેજ પસાર થઈ રહ્યો છે એ બંને પોઈન્ટ વચ્ચેનો વોલ્ટેજ મેળવવા માટે આપણે વચ્ચે શું મૂકવું પડે? વોલ્ટ મીટર મૂકવું પડે. તમને ખ્યાલ તો હશે જ. આની વચ્ચે આપણે મૂકીએ છીએ વોલ્ટ મીટર. અહીંયા ખાનું પાડી દેવાનું અને પછી ગોળ કરી દેવાનું અને પછી વી મૂકી દેવાનું, એટલે કે વોલ્ટેજ થઈ ગયો. પછી પ્રવાહ કેટલો પસાર થાય છે ભાઈ, તો એના માટે આપણે અહીં જોડીએ છીએ એમ્પિયર મીટર અથવા તો એમીટર. તમે જે કોને ભાઈ એ ચાલશે, મને મંજૂર છે, બરાબર છે સાહેબ? આટલી વસ્તુ કરી છે અને પછી આપણે અહીંયા શું મૂકવાનું ભૂલી ગયા? તો કે ભાઈ સ્વિચ મૂકી દો, હે ને? અહીંયા આપણે શું મૂકી દેવાનું છે હવે? સ્વિચ મૂકી દેવાની છે. અને અહીંયા આટલો થઈ ગયો આપણો પરિપથ તૈયાર. હવે એકચ્યુઅલમાં ચાલુ કરશું આપણે કળ, એટલે વિદ્યુત પ્રવાહ છે ને પ્લસથી લઈને માઇનસ તરફ જશે. કોણ? તો કે ભાઈ વિદ્યુત પ્રવાહ. પણ એકચ્યુઅલમાં ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન અહીંથી લઈને આ બાજુ આવે છે. તમને ખબર છે ને, ઇલેક્ટ્રોન હંમેશા માઇનસથી પ્લસ તરફ ખેંચાશે, પણ આપણે શું કહીએ છીએ, ધનથી લઈને ઋણ તરફ પ્રવાહ જાય છે, એવું આપણે જનરલી બોલતા હોઈએ છીએ. હવે મિત્રો તમને સમજાવું કે આ જે નિયમ છે ને, જૂલનો નિયમ, એ એકચ્યુઅલમાં કોણે આપેલો? તો જૂલનો નિયમ મિત્રો જેમ્સ જૂલ નામના વૈજ્ઞાનિકે, હું લખી પણ દઉં છું અહીંયા, જેમ્સ જૂલ નામના જે વૈજ્ઞાનિક હતા ને, એ કોઈ પ્રયોગ પર કાર્ય કરી રહ્યા હતા અને એ કાર્ય કરતાં કરતાં એમને છે ને એમને એક વસ્તુમાં ગરમી ઉત્પન્ન થયું જોવા મળ્યું. જેમ કે સમજો કે આપણે આવી રીતે બધું પરિપથ ગોઠવેલું છે અને સમજો કે અહીંયા આપણે આ આપણો પંખો છે. શું છે? આપણો પંખો, બરાબર, પંખો છે. તો ઇલેક્ટ્રિસિટી પસાર થવાના કારણે, વિદ્યુત પ્રવાહ પસાર થવાના કારણે આ પંખો છે એ ગરમ થાય છે. અને તમે જાણો પણ છો મિત્રો કે આપણા ઘણા બધા ઘરમાં સાધનો એવા છે કે વધારે સમય સુધી ઇલેક્ટ્રિસિટીમાં રહે ને, આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરતા રહીએ ને તો એ ગરમ થઈ જાય છે. જેમ કે મોબાઈલ, હે ને, તમને બધાનું ફેવરેટ વસ્તુ છે મોબાઈલ. મોબાઈલ લઈ લો, ટીવી લઈ લો, પંખો લઈ લો, ઘણી બધી વસ્તુઓ, ઘણી બધી મોસ્ટલી ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ને એના કારણે ગરમ થઈ જાય છે. તો એ ગરમ થવાની જે ઘટના છે ને મિત્રો, એ ઘટનાને આપણે કહીએ છીએ જૂલનો નિયમ. શું કહીશું આપણે એને મિત્રો? જૂલનો નિયમ કહીશું. હવે જૂલનો નિયમ એ કઈ કઈ વસ્તુ પર આધાર રાખે છે, એનું સૂત્ર શું બને છે એ તમને અત્યારે સમજાવવાનો પ્રયાસ કરું, અને વસ્તુ પણ કેમ ગરમ થાય છે એ પણ તમને સમજાવવાનો પ્રયાસ અત્યારે કરું છું. અને તમને મિત્રો બધાને ખબર પણ પડી જ જશે, ચિંતા જરાય કરવાની કોઈ જરૂર નથી. ચલો મિત્રો, હવે આ જે વસ્તુ છે, પંખો છે, એ વિદ્યુત પ્રવાહના કારણે કેમ ગરમ થાય છે એના માટે તમને અહીંયા સમજાવું. સમજો કે આપણો અવરોધ છે ને, થોડુંક આપણે આને ઝૂમ કરીને બતાવું તમને મેં. આ અવરોધ છે, બરાબર, આપણો અહીંયા અવરોધ છે અને અહીંયા આપણો આવી રીતે વાહક તાર જાય છે, આપણો અહીંયા વાહક તાર જાય છે. ચલો હવે મિત્રો તમને ખબર છે કે અવરોધ છે તો અવરોધમાં વાહક તાર કરતાં કંઈ અલગ પ્રોપર્ટી જોવા મળે, અલગ ગુણધર્મો જોવા મળે, બરાબર છે ને? અલગ ગુણધર્મો તમને જોવા મળે. એટલે જેવું આપણે અહીંયાથી કળ પાડશું ને એટલે જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન બધા વાહક તારમાં આવી રીતે ઊંધા આવશે. તમને ખબર છે કે પ્લસ તરફ આકર્ષાય ઇલેક્ટ્રોન, એટલે ઇલેક્ટ્રોન છે ને એ આવી રીતે આવી રીતે આગળ આગળ વધશે, આગળ આગળ વધશે અને આ પોઈન્ટ પર આવીને ઇલેક્ટ્રોન છે ને એ આ અવરોધમાંથી પસાર થવાનો ટ્રાય કરશે. તમને ખબર છે એવી રીતે કે અવરોધમાંથી આ બધા ઇલેક્ટ્રોન છે ને મિત્રો એ પસાર થવાનો ટ્રાય કરશે, પણ ઇલેક્ટ્રોનને અહીંયા તકલીફ પડશે. ઇલેક્ટ્રોનને મિત્રો આ અવરોધ છે ને એ અવરોધમાં તકલીફ પડશે, કારણ કે આ જે વાહક તાર છે એ આખો અલગ મટીરિયલ છે અને આ જે આપણો અવરોધ છે મિત્રો એ તમને ખબર જ છે કે અટકાવવાનું કામ કરે છે. તો આ અવરોધ શું કરશે મિત્રો? ઇલેક્ટ્રોનને અટકાવવાનું કામ કરશે. ગમે એમ કરીને ઓછામાં ઓછા ઇલેક્ટ્રોન પસાર થાય ને એવો ટ્રાય કરશે અવરોધ. અને એના કારણે મિત્રો, એના કારણે આ જે ઇલેક્ટ્રોન છે ને અહીંથી લઈને બહાર આવવા માટે ખૂબ જ તકલીફ પડશે, વધારે વધારે કાર્ય કરવું પડશે. એને ઇઝીલી આવી શકશે નહીં, એને બહુ કષ્ટ પડશે ઇલેક્ટ્રોનને આવવા માટે, બહુ જ તકલીફ પડશે આવવા માટે. એને અથડાતા અથડાતા, કૂટાતા કૂટાતા કઈથી કઈ અથડાશે. અને એવી રીતે મિત્રો ઇલેક્ટ્રોનની ગતિ છે ને અસ્તવ્યસ્ત અહીંયા અવરોધમાં આવીને થઈ જાય છે. અને એ અસ્તવ્યસ્ત ગતિના કારણે, અસ્તવ્યસ્ત ગતિના કારણે મિત્રો ઉર્જા ઉત્પન્ન થાય છે, એને ગરમી ઉત્પન્ન થાય છે, અને જેને આપણે જૂલનો નિયમ કહીએ છીએ. ક્લિયર છે? એટલે એવી રીતે મિત્રો ગરમી ઉત્પન્ન થાય છે. હવે તમને આનું સમજાવું કે ભાઈ કેવી રીતે આપણે સૂત્ર બનાવી શકીએ છીએ.
જોજો, ખાસ સમજો. પહેલાં ભણી ગયા હતા આપણે કે ભાઈ જો એક આ પોઈન્ટ છે અને એક આ પોઈન્ટ છે, તો ઇલેક્ટ્રોનને આ પોઈન્ટથી લઈને આ પોઈન્ટ પર જવું હોય ને તો કાર્ય કરવું પડે. યાદ છે ને? ઇલેક્ટ્રોનને મિત્રો આ પોઈન્ટ પરથી લઈને આ પોઈન્ટ પર જવા માટે ઘણું બધું કાર્ય કરવું પડે છે. ઇલેક્ટ્રોન તો પસાર થાય જ છે, ઇલેક્ટ્રોન પસાર થાય છે તો જ પંખો ફરે છે. એટલે ઇલેક્ટ્રોન એવું નથી કહેતું કે અહીંયા અટકી જાય છે, એ તો ઇલેક્ટ્રોન તો ફરવાના જ છે. પણ મિત્રો આ જે ઇલેક્ટ્રોન છે અહીં સુધી પૂરેપૂરા આવે છે તો એ આવવા માટે કોઈક એક કાર્ય કરે છે, બરાબર છે ને? આપણે સૂત્ર ભણી પણ ગયા છે કે ભાઈ વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ, યાદ છે ને બધાને આવું? એટલે અહીંયા આપણે સૂત્ર કોણ જોઈએ છે? કાર્યનું મેળવવાનું છે. તો વી અને ક્યુને કરી દઈએ ભેગા, ડબલ્યુને કરી દઈએ આગળ, તો ડબલ્યુ બરાબર વી ક્યુ, આવું એક સૂત્ર આપણું બનશે. એકચ્યુઅલમાં કાર્ય થાય છે તો જ અહીંયા ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલે ઉર્જાને આપણે શું કહીએ છીએ મિત્રો? એનર્જી કહીએ છીએ. ઉર્જા ઉત્પન્ન થાય છે કાર્ય થવાના કારણે. એટલે આપણે શું કહીએ, જે કાર્ય છે ને એ કાર્ય થવાના કારણે જ ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલે અહીંયા આપણે કહી દઈએ કે ભાઈ એનર્જી બરાબર વી ક્યુ, એનર્જી બરાબર વી ક્યુ. ડન છે? ચાલો, ત્યાર પછી આપણે એવું કહી શકીએ કે ના કહી શકીએ? તો કે ભાઈ જે એનર્જી છે, આ જે અહીંયા એનર્જી છે અહીંયા પંખામાં, એ કયા સ્વરૂપે ઉત્પન્ન થાય છે? તો કે ભાઈ ઉષ્મા સ્વરૂપે, ગરમી સ્વરૂપે, ગરમી સ્વરૂપે ઉત્પન્ન થાય છે. અને ગરમીને આપણે અંગ્રેજીની અંદર હીટ કહીએ છીએ. એટલે આપણે અહીંયા ઈની જગ્યાએ શું કરી દઈએ? એચ કહી દઈએ. તો એચ બરાબર વી ક્યુ, આવું એક આપણને સૂત્ર મળી જાય છે. અને આપણે સૂત્ર નંબર 1 કહી દઈએ છીએ. ડન છે ને? આપણું પહેલું સૂત્ર મળી ગયું એચ બરાબર વી ક્યુ. હજી સૂત્ર બને તો બનાવવાના. તો કે હજી સૂત્ર બની શકે છે? હા, બની શકે છે ને. આપણે એક કામ કરીએ તો જો એક આપણે ભણી ગયા છે આવી રીતે કે ક્યુ બરાબર IT, આવું થઈ શકે, બરાબર છે ને? ક્યુ બરાબર IT, કે વિદ્યુત પ્રવાહ બરાબર ક્યુના છેદમાં ટી. તો ટીને આપણે અહીં જવા દઈએ, તો જે જગ્યાએ ક્યુ દેખાઈ રહ્યા છે આપણને ત્યાં આપણે શું મૂકી દેવાનું? IT મૂકી દેવાનું. તો એચ બરાબર વી તો છે જ, અને ક્યુ છે ત્યાં શું આવશે? I T. તો હજુ સૂત્ર મળી ગયું આપણને બીજું કે એચ બરાબર વી I T. આ સૂત્ર નંબર 2 થઈ ગયું છે ને? કેટલા સૂત્ર મળી ગયા છે આપણને? બે સૂત્ર તો મળી ગયા. હજી સૂત્ર મળી શકે છે હો ભાઈ, હજી સૂત્ર મળી શકે છે આપણને. આપણો ઓમનો નિયમ યાદ છે ને બધાને? ઓમનો નિયમ કે વી બરાબર I R, V બરાબર શું છે? I R. તો વી છે ને ત્યાં આપણે શું મૂકી શકીએ? I R મૂકી શકીએ. ચાલો મૂકો ભાઈ, મૂકો. વી બરાબર શું મૂકી દેવાનું આપણે? I R, અને ઓલરેડી I T તો છે જ. એટલે અહીંયા કહી શકે કે એચ બરાબર આઈ, આઈ બે વાર છે એટલે I square R T, I square R T. લો ચાલો, આપણું સૂત્ર નંબર ત્રીજું પણ રેડી થઈ ગયું. એને જો ત્રણ ત્રણ સૂત્ર બની ગયા અને હજુ મને લાગે હજી બનશે, હજી આપણે સૂત્ર બનાવી શકીએ છીએ. ચલો આપણે એક કામ કરીએ, અહીંયા છે ને વી બરાબર I R છે, વી બરાબર શું છે અહીંયા? I R છે. તો આપણે આઈને અહીંયા આઈ છે ને, તો એની જગ્યા પર આપણે આર છેદમાં જવા દઈએ, તો વીના છેદમાં આર બરાબર આઈ. તો આઈની જગ્યા પર આપણે વીના છેદમાં આર કહી શકીએ છીએ. તો ચલો આમાં જ મૂકી દઈએ એચ બરાબર I square R ટીમાં, એચ બરાબર I square R T, જેમાં આપણે જે જગ્યાએ આઈ છે ને ત્યાં શું મૂકવાનું છે? વીના છેદમાં આર. એટલે અહીંયા વી સ્ક્વેર પણ થશે અને અહીંયા આર સ્ક્વેર પણ થશે, આર સ્ક્વેર પણ થશે. અહીંયા આર, અહીંયા ટી, એક આર અને આર કેન્સલ થઈ જશે, તો એચ બરાબર વી સ્ક્વેરના છેદમાં આર ટી. આ આપણને સૂત્ર મળી ગયું ચોથું. આવા સૂત્ર તમારે મિત્રો એક્ઝામમાં બનાવવા જરૂરી પણ છે, બરાબર છે? તમારે આ સૂત્ર ખાસમ ખાસ બનાવવાના છે. ચારે ચાર સૂત્ર તમારે મગજમાં ફિટ કરી દેવાના છે કે ભાઈ સૂત્ર આપણું કેવી રીતે આવ્યું. ડન છે મિત્રો? તો આ જે આપણું જે બધા આ સૂત્ર છે ને, જેમાંથી આ સૂત્ર એક મેન છે, એચ બરાબર I square R T, જેને આપણે જૂલનો નિયમ કહીએ છીએ. આ સૂત્ર મેન છે, એચ બરાબર I square R T, જેને આપણે મિત્રો જૂલનો નિયમ એવું કહીએ છીએ. છે ને કેટલો સિમ્પલ નિયમ છે, જરાય આમાં અઘરું નથી. આપણે ખોટે ખોટા માની લઈએ છીએ કે ભાઈ અઘરું છે, ખબર નથી પડી રહી, પણ સહેલું છે, બહુ સહેલું છે. હવે આપણે આની પરથી શું કહી શકીએ? જોજો, તો આપણે આની પરથી આટલું તો કહી જ શકીએ ચોક્કસથી. જો લખી દઈએ પહેલાં એચ બરાબર I square R T, એટલે જે કંઈ પણ ઉષ્મા ઉર્જા છે ને, જે કંઈ પણ ઉષ્મા ઉર્જા, જે કંઈ પણ ગરમી છે, જે કંઈ પણ મિત્રો ગરમી રહેલી છે, તો એચ એ ગરમી કહેવાય, ઉર્જા કહેવાય. તો એચ કોના પર ડિપેન્ડ છે? તો કે કાં તો વિદ્યુત પ્રવાહ પર ડિપેન્ડ છે, અવરોધ પર પણ ડિપેન્ડ છે અને ટી એટલે કે સમય પર પણ ડિપેન્ડન્ટ છે. તો લખી શકાય કે એચ ચલે છે I square, H ચલે છે આર અથવા એચ ચલે છે ટી, આ બધા પર ડિપેન્ડ છે. એટલે આપણે આની પરથી એવું કહી શકીએ છીએ કે ભાઈ જેટલો વિદ્યુત પ્રવાહને આપણે વધારીશું, જેટલો વિદ્યુત પ્રવાહને આપણે વધારીશું તેટલી ગરમી પણ વધારે થશે. દેખીતી વાત છે સાહેબ, કારણ કે જેટલો આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીશું એટલા ઇલેક્ટ્રોન વધારે આવવાનો ટ્રાય કરશે અને એટલો અવરોધ એને વધારે રોકવાનો ટ્રાય કરશે, એટલે ઇલેક્ટ્રોન વધારેમાં વધારે રોકાશે અને વધારે ઇલેક્ટ્રોન રોકાશે એટલે મિત્રો ગરમી પણ વધારે ઉત્પન્ન થશે. દેખીતી વાત છે. એવી રીતે જેટલો અવરોધ વધશે, જેટલો અવરોધ વધશે તેટલી ગરમી વધશે. એ પણ દેખીતી વાત છે કે ભાઈ અવરોધનું મૂલ્ય વધારે હશે તો ઇલેક્ટ્રોનને વધારે રોકશે, ઇલેક્ટ્રોનને આવવા માટે બહુ તકલીફ પાડશે અને એના કારણે ગરમી પણ વધશે. અને એવું ને એવું સમયનું પણ છે કે ભાઈ જેટલો સમય વધારે આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીશું તેટલું પણ ગરમી વધી જશે. તમે જાણો છો તેવી રીતે કે ભાઈ મારે મોબાઈલને ચાર્જિંગ ખાલી એક જ કલાક મૂકવું હોય અને હું 2 કલાક મૂકી દઉં છું તો ભાઈ ગરમી વધવાની જ છે, મોબાઈલ ગરમ થવાનો જ છે. દેખીતી વાત છે કે ભાઈ સમય વધશે તો ગરમી પણ વધશે. ડન છે મિત્રો? તો આવી રીતે આપણે શીખેલો છે કે ભાઈ આ વસ્તુ બધી છે ને એ આપણી ઉષ્મા ઉર્જા પર ડિપેન્ડ કરે છે. હવે મિત્રો વાત કરીએ આપણે કે ભાઈ આ જે જૂલનો નિયમ છે, આ જૂલનો નિયમ છે, તો જૂલના નિયમનો એસઆઈ એકમ શું આવશે? જૂલના નિયમનો એસઆઈ એકમ શું આવશે? અથવા આપણે કહી શકીએ છીએ કે ભાઈ આ જે ઉષ્મા ઉર્જા છે, આ જે વિદ્યુતના કારણે જે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, એનો એકમ શું છે? તો ભાઈ ઉર્જા છે, ગમે તે ઉર્જા હોય, ઉર્જા ગમે તે હોય, એકમ તો ભાઈ એક જ આવે. કયો આવે? જૂલ. કયો એકમ આવે મિત્રો? જૂલ. હા ને, જૂલ. જૂલનો નિયમમાં એકમ પણ કયો છે? જૂલ જ છે. આ તમારે ખાસમ ખાસ યાદ રાખવાનું છે. ડન છે? ચાલો આગળ જઈએ છીએ આપણે. હવે જો તમે જોઈ શકો છો બલ્બ તમારી સામે, મેં બલ્બ કેમ મૂક્યો હશે? તો મિત્રો આ જે ઉષ્મા ઉર્જા ખરી ને, આ જે ઉષ્મા ઉર્જા ગરમી છે, એનો ઉપયોગ પણ થઈ શકે અને એનો ઉપયોગ ન પણ થઈ શકે. એટલે આપણે સિમ્પલ કહેવા જઈએ ને તો આના કેટલાક ફાયદા પણ છે. ઉષ્મા ઉર્જાના કેટલાક ફાયદા પણ છે અને કેટલાક ગેરફાયદા પણ છે. બરાબર છે? જો સમજાવું, સૌથી પહેલાં મિત્રો ફાયદા કયા કયા છે, ફાયદા કયા કયા છે આના, તો સમજાવું. તો કે ભાઈ જો આપણા ઘરમાં ઇલેક્ટ્રિક હીટર છે, બરાબર છે ને, ઇલેક્ટ્રિક હીટર છે, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી છે, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી હે ને. ત્યાર પછી આપણે જોઈ લઈએ ભાઈ ટોસ્ટર છે, ઇલેક્ટ્રિક ટોસ્ટર આપણા ઘરે હોય છે, ટોસ્ટર. આટલી બધી ઘણી બધી વસ્તુઓ, આની સિવાય પણ ઘણી બધી વસ્તુઓ જે ઇલેક્ટ્રિક જે ગરમ થવાના કારણે આપણને કામ લાગે છે, તો એ મિત્રો ગરમ કરવા માટે આપણે ઇઝીલી આ ઉર્જાનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ મિત્રો આના ઘણા બધા ગેરફાયદા પણ છે, હે ને, ઘણા બધાના ગેરફાયદા પણ છે. જેમ કે ભાઈ તમારો ફેવરેટ મોબાઈલ છે, હે ને, જલ્દી ગરમ થઈ જાય છે, જલ્દી ગરમ થઈ જાય છે. ઘણી બધી વસ્તુઓ ગરમ થઈને જલ્દી બગડી પણ જાય છે, બગડી પણ જાય છે, આવું પણ થાય છે. એટલે મિત્રો ઘણા બધા આના ગેરફાયદા પણ જોવા મળે, ઘણા બધા એના ફાયદા પણ જોવા મળે. હવે તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો બલ્બ. તો મિત્રો આ જે બલ્બ છે ને, આ બલ્બ એ પણ એકચ્યુઅલમાં આ ઉષ્મા ઉર્જા પર જ કામ કરે છે. તમે જોઈ શકો છો તેવી રીતે અંદર એક આ તમે વાયર જોવો છો ને, આ વાયર જે છે ને, વાયર એ વાયર છે ને એ ચોક્કસ એક પદાર્થનો બનેલો છે, જે પદાર્થનું નામ છે ટંગસ્ટન. ટંગસ્ટન પદાર્થનો આ વાયર છે ને એ બનેલો છે. હવે જો મિત્રો ખાસિયત કાંઈક આવી એવી છે કે આનું જે ગલન બિંદુ ખરું ને, ગલન બિંદુ તમે જાણો છો કે ભાઈ પદાર્થને ગરમ કરવામાં આવે તો કયા તાપમાને એ પીગળે, તો આનું ગલન બિંદુ મિત્રો 3380 અંશ સેલ્સિયસ છે. તમે જુઓ તો ખરા કેટલું બધું આનું ગલન બિંદુ છે કે ભાઈ 3380 અંશ સેલ્સિયસ તાપમાન કરું ને તો આ તાર પીગળી શકે છે, તો આ ટંગસ્ટનનો તાર છે ને મિત્રો એ પીગળી શકે છે. ઉપરથી બીજી ખાસિયત આની એવી છે કે જ્યારે આ તારને આપણે ગરમી આપીએ ને, ઇલેક્ટ્રિસિટી આપણે આપીએ એટલે ગરમ કરીએ ને, તો ગરમ થવાના કારણે મિત્રો આ તારમાં પ્રકાશ ઉત્પન્ન થાય છે.
અને એ પ્રકાશના કારણે આપણને મિત્રો આ બલ્બ છે ને પ્રકાશિત જોવા મળે છે, બરાબર ને? એટલા માટે આ બલ્બની અંદર ટંગસ્ટનનો વાયરનો ઉપયોગ કરવામાં આવે છે. ડન છે. તો મિત્રો આ એક આપણો એનો ઉપયોગ છે, આ એનો ફાયદો ગણાવી શકીએ કે ભાઈ બલ્બમાં ઉપયોગ થાય છે. ડન છે. એવી રીતે મિત્રો જો તમે જાણતા હશો એવી રીતે આને ફ્યુઝ કહેવામાં આવે. ફ્યુઝ તમે લોકોએ ગામડામાં કાં તો તમે કોઈ આવી રીતે ફ્યુઝ જોયા હશે, બરાબર છે ને? કે આ ફ્યુઝમાં પણ સેમ એ જ પ્રકારે આનો ઉપયોગ કરવામાં આવે છે, ગરમીનો ઉપયોગ કરવામાં આવે છે. તમને એક્ઝામ્પલ આપું, જોજો ખાસ સમજો કે અહીંયા મેં મૂકેલું છે મિત્રો મારું ટીવી, સમજો અહીંયા મારું ટીવી મૂકેલું છે. બહારથી અહીંયાથી આવી રીતે લાઈન આવી રહી છે, મેન જે લાઈન છે ને, જે ઇલેક્ટ્રિસિટી છે બહારથી મિત્રો આવી રહી છે. અત્યારે શું કરું છું, અત્યારે આવું ને આવું સેમ છે, અત્યારે વચ્ચે કશું મૂકેલું નથી. હવે મારું ટીવી છે ને મિત્રો એ 220 વોલ્ટને ખમી શકે છે, એટલું સહન કરી શકે છે. જો 220 વોલ્ટ કરતાં વધારે ઇલેક્ટ્રિસિટી આવી ગઈ ને તો પછી મારું ટીવી રામ રામ થઈ ગયું, બરાબર છે. સમજો કે બહારથી અચાનક એટલો બધો વિદ્યુત પ્રવાહ પસાર થઈ ગયો કે 250 વોલ્ટ જેટલો પ્રવાહ આવી ગયો, તો દેખીતી વાત છે મિત્રો કે મારું ટીવી છે ને એ બગડી જશે, મારું ટીવી છે ને મિત્રો બગડી જશે. તો આ એક નુકસાન થઈ શકે. તો આ નુકસાનથી બચવા માટે શું કરી શકીએ આપણે? આ નુકસાનથી બચવા માટે આપણે એક કામ કરી શકીએ, અહીં વચ્ચેથી આપણે આને બ્રેક આપી દઈએ, અહીંથી બ્રેક મારી દઈએ અને વચ્ચે આપણે કોઈક એવો તાર લગાવી દઈએ, કે એ તાર છે ને, આ તાર એ જેવું 220 વોલ્ટ તાપમાન થાય ને કે તરત તરત આ તાર પીગળી જાય, હે ને, એવો તાર લગાવી શકીએ. જેમ કે એવા ઘણા તાર આવે પણ છે, જેમ કે ભાઈ એક ટીન છે, ટીન, પછી આપણે કોપર લઈ શકીએ કાં તો આપણે લેડ લઈ શકીએ. તો આવા ટીન છે, લેડ છે, આવા વાયર શું કરે મિત્રો, વધારે પડતો પ્રવાહ આવે ને તો વધારે પડતા પ્રવાહના કારણે ગરમ થઈને પીગળી જાય છે. હવે વધારે પડતો સમજો કે 250 વોલ્ટનો કરંટ અહીંથી આવી રહ્યો છે, તો 250 વોલ્ટનો કરંટ મિત્રો અહીં સુધી આવી શકે જ નહીં. જે અહીં સુધી આવશે ને તરત જ અહીંથી આ તાર પીગળી જશે અને એ બહારથી આવતો કરંટ અને મારું ટીવી આ બંને વચ્ચેનો સંપર્ક તૂટી જશે, પરિપથ પૂર્ણ થાય નહીં, એટલે મારું જે ટીવી છે ને મિત્રો એ બગડતું બચી જશે. તો અહીંયા પણ આપણે ઉપયોગ કરી શકીએ. આ એનો મેન મિત્રો મોટામાં મોટો લાભ આપણે કહી શકીએ છીએ કે ભાઈ આવો એક લાભ પણ થઈ શકે છે વિદ્યુત ઉર્જા, જે ઉષ્મા ઉર્જા છે એનો ઉપયોગ કરીને. ડન છે મિત્રો, બધાને કમ્પ્લીટલી ખબર પડી ગઈ હશે કે ભાઈ આ જૂલનો નિયમ એકચ્યુઅલમાં શું છે, એના સૂત્ર શું છે, એના કઈ કઈ જગ્યાએ લાભ છે, કઈ કઈ જગ્યાએ એના ગેરલાભ છે. બલ્બ અને ફ્યુઝ વિશેની પણ તમને માહિતી બધી મળી ગઈ હશે. ક્લિયર છે મિત્રો? આની આગળના પણ જેટલા કંઈ વિડીયો છે તમે લોકો ના જોયા હોય તો તમારા માટે સ્પેશિયલ આપણે આ વિડીયોના કોમેન્ટ બોક્સની અંદર સોરી, કોમેન્ટ બોક્સ નહીં, ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આ બધા જ વિડીયો જે છે ને એની લિંક તમને હું શેર કરી આપીશ, એટલે તમારે બધા જ વિડીયો જોઈ લેવાના છે. અને આ જે ચેપ્ટર અઘરું છે, તમે જેને અઘરું ગણો છો ને, એ તમારે ઇઝીલી સોલ્વ કરી દેવાનું છે અને એક પણ માર્ક્સ તમારો આમાંથી જવો જોઈએ નહીં. આની પછીના વિડીયોની અંદર આપણે આ જે પાવર છે ને, પાવર એની વાત કરવાના છે અને ત્યાર પછી આપણે જે કંઈ પણ આમાં આવતા ન્યુમેરિકલ્સ એટલે કે દાખલાઓ છે, એ દાખલાઓને પણ સોલ્વ કરવાના છે. જરાય ચિંતા કરશો નહીં, એકદમ સિમ્પલ છે. આપણે માત્ર આપણી જે મેન્ટાલિટી છે ને એ ચેન્જ કરવાની જરૂર છે. આપણને સ્ટાર્ટિંગથી જ એવું ફીલ થાય છે કે ભાઈ, ચેપ્ટર અઘરું છે, અમને ખબર જ નહીં પડતી, અને ઘણી જગ્યાએ તમને એવું કહેવામાં પણ આવે છે કે ભાઈ, આ ચેપ્ટરને સ્કીપ મારી દેજો, કરતા જ નહીં. આપણે સ્કીપ નથી મારવાનું, આપણે આ ચેપ્ટરને પૂરેપૂરું સમજીને કરવાનું છે. ડન છે? તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો ને એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.